નેશનલ વોર મેમોરિયલ ખાતે એરફોર્સ ડેના અવસર પર એક ભાવવાહી અને મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરાયું. એરફોર્સ ડેના પાવન અવસર પર નેશનલ વોર મેમોરિયલ ખાતે એક મહત્વપૂર્ણ અને ભાવવાહી કાર્યક્રમ યોજાયો, જેમાં ડિફેન્સ સ્ટાફના વડા જનરલ અનુજ ચૌહાણ, ભારતીય વાયુસેનાના એર ચીફ માર્શલ અમરપ્રીત સિંહ, ભારતીય સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી અને નેવી સ્ટાફના ચીફ એડમિરલ દિનેશ કુમાર ત્રિપાઠી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન આ તમામ મહાનુભાવોએ વોર મેમોરિયલ પર પુષ્પમાળા અર્પણ કરીને દેશના હીરા શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. આ ખાસ અવસર પર વિવિધ શાખાના વડાઓએ એક સાથે રહીને દેશની સુરક્ષા માટે પોતાનો જીવ આપનારા શહીદોની યાદમાં મૌન પાળી અને તેમના બલિદાનને યાદ કર્યું. જનરલ અનુજ ચૌહાણે જણાવ્યું કે આ દિવસે આપણે દેશના હીરા શહીદોને યાદ કરી રહ્યા છીએ, જેઓએ દેશની સુરક્ષા માટે પોતાના જીવનું બલિદાન આપ્યું છે. તેમણે ઉમેર્યું કે આ વીરાંગનાઓના બલિદાનથી જ આપણો દેશ સુરક્ષિત છે અને આપણે તેમને શ્રદ્ધાંજલિ આપવી જોઈએ. એર ચીફ માર્શલ અમરપ્રીત સિંઘે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે આ મેમોરિયલ માત્ર પથ્થરનું એક સ્મારક નથી, પરંતુ તે દરેક ભારતીયના હૃદયમાં વસેલા દેશપ્રેમની પ્રતીક છે. તેમણે ઉમેર્યું કે આ શહીદોના બલિદાનને યાદ કરીએ તો આપણા હૃદયમાં દેશપ્રેમ અને દેશ માટે કંઈક કરવા અને એ માટે સર્વસ્વ આપવાના ભાવ જાગે છે. જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ જણાવ્યું કે આ વીરાંગનાઓના બલિદાનને યાદ કરીને આપણે નવા ઉલ્લાસ અને ઉત્સાહ સાથે દેશ સેવા માટે કાર્યરત રહેવું જોઈએ. એડમિરલ દિનેશ કુમાર ત્રિપાઠીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે આવી ઘટનાઓ આપણા માટે પ્રેરણાનું સ્ત્રોત છે અને આપણે દરેક વખતે આ શહીદોના બલિદાનને યાદ રાખવું જોઈએ. આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ અધિકારીઓ અને મહાનુભાવોએ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પી હતી અને તેમના બલિદાનને યાદ કરીને દેશપ્રેમની ભાવના પ્રબળ બનાવી હતી. આ પ્રસંગે વિવિધ બળોના વડાઓએ મૌન પાળી અને શહીદોને શ્રદ્ધાંજલિ આપી, જે દેશની સુરક્ષા બળો અને તેમના બલિદાનની મહાન વીરતા અને ત્યાગના પ્રતીક છે. આ પ્રસંગે ડિફેન્સ સ્ટાફના વડા અને અન્ય ઉચ્ચ અધિકારીઓએ શહીદોના બલિદાનને શ્રદ્ધાંજલિ આપી અને દેશપ્રેમના આ વિભૂતિઓની યાદમાં મૌન પાળ્યું.